નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યના મંત્રીશ્રીના મતવિસ્તારમાં આવેલ દેવગઢ બારિયા તાલુકાના દેવીરામપુરા ગામનું સ્મશાન રસ્તા વિહોણું. આઝાદીના સાડા સાત દાયકા બાદ છેલ્લા 20 વર્ષથી ધારાસભ્ય પદ ભોગવતા રાજ્યના મંત્રીશ્રીના મત વિસ્તારમાં દેવગઢ બારિયા તાલુકાના દેવીરામપુરા ગામનું સ્મશાન રસ્તા વિહોણું. દેવગઢ બારિયા તાલુકાના દેવીરામપુરા ગામનો બનાવ. દેવીરામપુરા ગામના ગ્રામજનોને કોતરના ધસમસતા પાણીમાંથી સ્મશાને જવાની ફરજ પડતી હોય તેમ દેવીરામપુરા ગ્રામજનો અર્થી લઈને કોતરના ધસમસતા પાણીમાંથી જતા જોવા મળ્યા. વધુ વરસાદ હોય તો કેડસમા પાણીથી પણ વધુ પાણીમાં પસાર થતા ડાઘુઓ. દેવીરામપુરા ગામના ડાઘુઓને પડતી અનેક હાલાકી. અંતરિયાળ ગામોના અનેક સ્મશાન રસ્તા વિહોણા. Navpravah Gujarat news, Dahod.